અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામે અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો હોય તેમ જણાઈ રહ્યું છે જ્યાં ગત મોડી રાત્રે લગભગ દોઢ વાગ્યાની આસપાસ ખાડી ફરિયામાં આવેલી નવી વસાહતમાં પાર્ક કરેલી બે ઓટો રિક્ષાઓને અજાણ્યા ઈસમોએ આગ લગાડી દીધી હતી આ બનાવમાં મોઈન સલીમ પઠાણ અને સાડીક મકસૂદ ખલીફા નામના બે ઓટો રિક્ષા ચાલકોની રિક્ષાઓ સળગી ગઈ હતી જેઓ નિયમિતપણે રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે બનાવની રાત્રે બંને ચાલકો રિક્ષા ઘર આંગળે પાર્ક કરીને સૂઈ ગયા હતા તે દરમિયાન કોઈ અજાણ્યા ઈસમોએ જ્વલનશીલ પ્રવાહી કે પદાર્થ નાખીને રિક્ષાઓને સળગાવી દીધી અને નાસી છૂટ્યા હતા આગની જ્વાળાઓ અને દુર્ગંધ ફેલાતા ખાડી ફળિયામાં સૂટેલા લોકો જાગી ગયા હતા અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી આ ઘટના બાદ રિક્ષાચાલકો ફરિયાદ કરવા માટે પાનોલી પોલીસ મથકે પહોંચ્યા હતા પરંતુ પોલીસે રાબેટા મુજબ ગુનો નોંધવાને બદલે માત્ર જાણવાજોગ અરજી સ્વીકારવાને બદલે તેમને સવારે આવવા જણાવ્યું હતું જેથી તેઓ ઘરે પરત ફર્યા હતા ત્યારબાદ અન્ય ફળિયામાં રહેતા એક મૌલવી અને તેમની બહેનને આ વાતની જાણ થતાં તેઓએ એકસો બાર પર કોલ કરીને પોલીસને દોડાવી હતી અને પછી પાનોલી પોલીસ મથકે પહોંચીને ઓટો રિક્ષા ચાલકો અને તેમના મિત્રો સામે રીતે ફરિયાદ પ્રયાસ કર્યો હતો જેની પર પોલીસે જાણવાજોગ અરજી સ્વીકારી હતી છે કે નોંધ સલીમ પઠાણ રિક્ષાને આઠ મહિના પહેલા પણ સળગાવી દેવામાં આવી હતી જેની ફરિયાદનો યોગ્ય નિકાલ ન થવાને કારણે અસામાજિક તત્વોની હિંમત વધી છે અને છેલ્લા આઠ મહિનામાં રિક્ષા સળગાવવાનો આ ત્રીજો બનાવ બનવા પામ્યો છે રિપોર્ટર હુમેદ સૈયદ સાથે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી ભાઈ શું બનાવ બન્યો છે રાતના લગભગ એક દોરના ગાળામાં આ ભાઈની રિક્ષા કોઈએ સળગાવી એ ભાઈ તરત બાઇક લઈને મને ઘરે બોલાવવા આવ્યો અને મેં જોયું તો ભરકેથી એકદમ રિક્ષા બબ્બે રિક્ષા સળગી રહેલી હતી હવે એ કોઈ અજાણ્યા અજાણ્યા વ્યક્તિએ સળગાવી છે અને આ રીક્ષા આઠ મહિનામાં ત્રણ રિક્ષા સળગાવી આગળ જે કમ્પ્લેન કરી હતી એનો કોઈ ઉલ્લેખ આવ્યો નથી ને કોઈ અરજી કરેલી છે આજે રાતના જ્યારે ગયા